કચ્છ જિલ્લામાં અદાણી કંપની દ્વારા જે વીજ હાઈટેન્શન લાઇન કાઢવામાં આવી રહી છે તેને લઈને ખેડૂતો છેલ્લા નેવું દિવસથી વિરોધ પર ઉતર્યા છે. ખેડૂતોની માંગ છે કે તેમને યોગ્ય વળતર નથી મળી રહ્યું અને પોલીસને આગળ કરીને તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે તે સામે નારાજગી દર્શાવવામાં આવી છે અને આ મામલે કોંગ્રેસ દ્વારા આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એક આયોજન છે સભાનું કરવામાં આવ્યું હતું, પરંતુ આ સભાને મંજૂરી નહોતી મળીને કેટલાક ખેડૂત નેતાઓની અટકાયત થઈ. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કચ્છનો મુદ્દો હવે સળગતો બની રહ્યો છે. અદાણી કંપનીને જે વીજ માટે હાઈ ટેન્શન લાઇન જે જઈ રહી છે ખેડૂતોના ખેતરમાં, તે મામલે ખેડૂતો વિરોધ પર ઉતર્યા છે અને માંગ કરી રહ્યા છે કે જે તેમને વળતર મળવું જોઈએ તેવું વળતર તેમને નથી મળી રહ્યું. આ ઘટનાને લઈને છેલ્લા નેવું દિવસથી કચ્છમાં ખેડૂતો અને પોલીસ સામને સામને છે. ખેડૂતોના ગંભીર આરોપ સામે આવી રહ્યા છે કે પોલીસ દ્વારા તેમની સામે ઘર્ષણ ઊભું કરવામાં આવી રહ્યું છે અને ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે. વહીવટી તંત્ર સામે ખેડૂતો પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે અને હવે ખેડૂતોની લડાઈમાં કોંગ્રેસ નેતાઓ પણ મેદાને આવ્યા છે. થોડાક દિવસ પહેલા કોંગ્રેસ નેતા પાલ આંબલિયા દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર પાઠવ્યું હતું. એટલું જ નહીં, કેટલાક સવાલો તેમણે સણસણતા કર્યા જેનો એકે જવાબ કચ્છ જિલ્લા જિલ્લા કલેક્ટર પાસે ન હોવાની વાત સામે આવી હતી. આ ઘટના બાદ જે ખેડૂત નેતા છે પાલ આંબલિયા કોંગ્રેસના, તેમના દ્વારા આ મામલે
હું રાજેશ મહાદેવ દેવડા, ગામ વાંઢિયા. આજ સવારે સાત વાગે મારે ઘરે પોલીસ મને ડિટેન કરવા આવેલી હતી કે ભુજ તમે ન જાઓ અને ભુજ તમારો અવાજ ન બતાવો. અને અમે ખેતરમાંથી રખડી રખડી રખડીને અત્યારે આડાવાળા રસ્તેથી ભુજ જઈએ છીએ રહ્યા. જો પહોંચી શકીએ તો ઠીક છે, ન પહોંચી શકીએ જો ડિટેન કરી લે તો સમજવું કે તંત્ર કાં ટેન્શનમાં છે, કાં દબાવમાં છે ને કાં તંત્રને મોટો રૂપિયો પહોંચી ગયો છે, એટલે ખેડૂતોને એકઠા થવા દેતા નથી. ખેડૂતની હકની લડાઈ જે લડીએ છીએ રહ્યા, જે હકની લડાઈ લડીએ છીએ રહ્યા, એ હકની લડાઈ લડવા માટે બી ગાંધીજીના અમે આંદોલન કરતા કરીએ છીએ તો બી ડિટેન કરે છે રહ્યા. એટલે તંત્ર અમારો દબાવ ક્યાંય બી દબાવવામાં આવે છે. એટલે જો ખેડૂતોને જાગો અને ખેડૂતોને જાગીને જે આ તંત્ર છે, આજે સરકાર છે, એ સરકારને હવે ચમત્કાર બતાવો અને કાં ખેડૂતોની જમીનો નહીં રહે.
તમે સરકારી
આ પોલીસ વાળા આયા છે આપણા ગામમાં લુણવામાં. હા ભાઈ, પોલીસ વાળા તેડવા આયા છે દેવભાઈને.
તમે વાત સાંભળો.
ખમો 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 સાંભળો.
મારી વાત તમે સાંભળો. આજે કોંગ્રેસનો કાર્યક્રમ છે, બરાબર? આજે કોંગ્રેસનો ભુજમાં કાર્યક્રમ છે. પાલ આંબલિયા, જિગ્નેશ મેવાણી ને બધા આવવાના છે, ઠીક છે, બરાબર? તો કોંગ્રેસને અને કિસાન સંઘને કાંઈ લેવા દેવા નથી. અમે અમારા સંગઠનને તમે બદનામ શું કામ કરો છો?
અમે શું કામ બદનામ કરીએ?
તો પછી
લેવા માટે શું કામ આયા તમે એમ?
એને તમે જવાબ દેવા દો. સાંભળો, સાંભળો, તમે શાંતિ જો સાહેબ, કોંગ્રેસનું, મારી વાત તમે સાંભળો, કોંગ્રેસનો કાર્યક્રમ છે, બરાબર? કોંગ્રેસને અને કિસાન સંઘને કોઈ લેવા દેવા નથી, બરાબર? તો અમે કોંગ્રેસના કાર્યક્રમમાં જવાના નથી. અને અમને તમે અમારા સંગઠનને શું કામ બદનામ કરો છો? મને બદનામ કરો
કોઈ દેવજીભાઈ નો વીડિયો જોયો?
અરે મામા, મારી વાત સાંભળો.
હા,
હું લેવા આવવાનો, તમને ફોન કરીને આવ્યો હું.
હા, ફોન કરીને.
ફોન મામા ક્યાં?
ફોન ફોન કરીને ફોન કરીને આવ્યો.
ફોન કરીને આવ્યો. ના, લેવા વાળો માણસ ફોન કરીને આવે એ કે નહીં?
તો તો તમે શું કામ આવ્યા? હવાર હવારના હવાર હવારના શું કામ આવ્યા હોય તો જવા દો તમે.
એમ નહીં, તમે દેવાભાઈ નો, એમ નહીં, પ્રમુખ સાહેબનો વીડિયો તમે જોયો? પ્રમુખ સાહેબનો વીડિયો જોયો તમે?
તમે ડાયરેક્ટ ડાયરેક્ટ લેવા આવો એમને ઘર માટે.
સ્થાનિક બાજી કરો, ગામમાં મેળી પડે.
અમારા સંગઠનને બદનામ કરો કે અમે શું કે તમે તમે શું કહો કે કિસાન સંઘના લોકોને અમે એટેક કરી લીધા અને કોંગ્રેસની સભામાં પહોંચવા નથી દીધા. અમારે કોંગ્રેસની સભામાં જવું જ નથી.
દેવજી, એમ નહીં, પ્રમુખ સાહેબનો તમે વીડિયો જોયો કોઈ? એમ નહીં, પ્રમુખ સાહેબનો કોઈ વીડિયો જોયો? કોઈ આમંત્રણ આપ્યું પ્રમુખ સાહેબે તમે? એમ નહીં, કિસાનોને આમંત્રણ આપ્યું હોય પ્રમુખ સાહેબે? પ્રેમથી યાદ કરો, જાઓ.
અમારા સંગઠનને બદનામ કરો તમે.
આ પોલીસ વાળા છે, પોલીસ વાળા લેવા આવ્યા છે દેવજીભાઈ ને અહીંયા માટે.
ઘરે કાંઈ કામ ના હોય, ડાયરેક્ટ એને આજે ઉપાડવા આવે એટલે. અરે પણ કોઈ લેવા
તો શું કરો અહીંયા? કામ આવ્યા છે તમે? આ પોલીસ વાળા છે, પોલીસ વાળા લેવા આવ્યા છે. હવા હવાની કોઈ ભાઈ.
જય જવાન, જય કિસાન. આજે અમે પોલીસ તંત્ર દ્વારા અમને ગમે ત્યારે ડિટેન કરવામાં આવશે, કારણ કે હવે પોલીસ તંત્રને શું બીક છે એ અમને ખબર પડતી નથી. આજે અમે અમારા ઘરે સુરક્ષિત નથી, કેમ કે આજે સવારે સાત વાગે મારા ઘરે પોલીસવાળા આવી ગયા હતા અને પૂછા કરવા માંડ્યા કે ક્યાં ગયો ભરત. હવે આ પોલીસ તંત્ર શું કરવા ઈચ્છે છે એ અમને કાંઈ સમજાતું નથી. અમે અમારી હકની લડાઈ, જે થાંભલા માટે ખેડૂતોને વળતર નથી મળી રહ્યું એના માટે લડત લડી રહ્યા છીએ, અને આ લોકો અમને ડિટેન જ કરે છે ડાયરેક્ટ. અમને નથી કલેક્ટર ઓફિસ સુધી પહોંચવા દેતા, નથી ક્યાં રજૂઆત કરવા દેતા. હવે ખેડૂતોને જાગવાની જરૂર છે. મારી કચ્છના બધા જ ખેડૂતોને વિનંતી છે કે હવે જાગો, નહીં તો આવનાર ભવિષ્યમાં તમારી જમીનો તમારા કને નહીં રહે, સરકાર દ્વારા કબજો કરી લેવામાં આવશે. કેમ કે હવે બધાને ખબર પડે છે કે સરકારે કયા અને કેવા નિયમો લાગુ કરતી જાય છે. સરકારને એક જ દેખાય છે, ઉદ્યોગને લઈ આવો, ખેડૂતોનો નાશ કરો.
જય જવાન, જય કિસાન.
જે આજે જાહેર સભાનું એક આયોજન કચ્છ જિલ્લામાં કરવા માટે ને જે ખેડૂતોને પડતી હાલાકી છે તેને લઈને કર્યું હતું, પરંતુ વહીવટી તંત્ર તરફથી કોઈ મંજૂરી ન મળતા આજે સવારથી જ ખેડૂતોની અટકાયત કરવામાં આવી હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે અને આના જ કારણે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. આ ઘટનાને લઈને જે વીજ હાઈટેન્શન લાઇનનો મામલો છે, જેમાં ખેડૂતો પોતાની જમીન બચાવવા માટે લડત ચલાવી રહ્યા છે અને આ લડતને વેગવંતી બનાવવા માટે ખેડૂતોના સમર્થનમાં ગુજરાત કોંગ્રેસના કિસાન સેલના પ્રમુખ પાલ આંબલિયા મેદાને આવ્યા છે અને જે આજે ખેડૂતો છે તે આ સભામાં જાય તે પહેલાં તેમની અટકાયત કરવામાં આવતા હવે મામલો ગરમાયો છે. ત્યારે આગામી સમયમાં હવે જોવાનું રહ્યું કે જે રીતે વિરોધનો વંટોળ છે તે અદાણી કંપની અને વહીવટી તંત્ર સામે ખેડૂતોને જોવા મળી રહ્યો છે. ખેડૂતો આગામી સમયમાં જે લડાયક ભૂમિકામાં જોવા મળી રહ્યા છે અને હવે કોંગ્રેસ પણ મેદાને આવી છે, તેને લઈને આગામી સમયમાં હવે આ મામલો ક્યારે શાંત પડે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.